શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથામાં. મિત્રો, સામા પાંચમનું વ્રત એટલે કે બહેનોને સ્ત્રી દોષોમાંથી મુક્ત કરતું ઉત્તમ વ્રત, જે દરેક બહેનો, દરેક સ્ત્રીઓ દરેક મહિને માસિક ધર્મમાં આવતી હોય છે, એટલે કે પીરિયડમાં આવે છે. આ વ્રતમાં ઘણી વાતોનું ધ્યાન રાખવાનું હોય છે, જેમ કે રસોડામાં જવાતું નથી, રસોઈ કરાતી નથી, પાણી ભરવામાં આવતું નથી, કોઈ પણ ધાર્મિક કાર્યમાં હાજરી દેવાતી નથી તથા પૂજા પણ ન કરી શકાય. આવી નાની નાની વાતોનું ધ્યાન રાખવાનું હોય છે. પરંતુ આજના સમયમાં ઘરમાં કરવાવાળું બીજું કોઈ ન હોય એટલા માટે બહેનોને આ પીરિયડના સમયમાં પણ દરેક કાર્યો કરવા પડે છે. આપણે એ વાતનું ધ્યાન રાખીએ કે આ 4 દિવસ દરમિયાન પૂજા ન કરીએ, પરંતુ બાકીના કાર્યો તો કરવા જ પડે છે અને ત્યારે તે સ્ત્રીને દોષ લાગે છે, તો તે દોષનું નિવારણ પણ હોવું જોઈએ અને તે દોષનું નિવારણ જ એટલે કે આ સામા પાંચમનો વ્રત. જો આજના દિવસે નિયમપૂર્વક સામા પાંચમનું વ્રત કરવામાં આવે તો તે દોષમાંથી છુટકારો મેળવી શકાય છે. એટલા માટે દરેક બહેનો, દરેક સ્ત્રીઓ, દરેક કુમારિકા જે કોઈ રજસ્વલા ધર્મમાં આવતી હોય, માસિક ધર્મમાં આવતા હોય, તેણે આ વ્રત ખાસ કરીને કરવું. બીજું કોઈ પણ વ્રત કરીએ ન કરીએ, પણ આ વ્રત ભૂલ્યા વગર કરવાનું. તો હવે આ વ્રતના કેટલાક નિયમો છે, તેને ધ્યાનમાં રાખીને વ્રત કરવાનું. જો વ્રતના નિયમોનું પાલન કરવામાં આવે તો જ આ વ્રતનું ફળ મળે છે. તો હવે આજના વિડીયોમાં હું આપને તેના વિશે જણાવીશ કે શું ધ્યાન રાખવું, શું કરવું, શું ન કરવું. આ વ્રતમાં સામા ખાવાનું મહત્વ છે. તો જો સામો ભાવતો ન હોય, સામો ખવાય એમ ન હોય, તો તેના સિવાય શું ખાઈ શકાય તે પણ જણાવીશ. તથા જે કોઈ આ સામા પાંચમના દિવસે જ માસિક ધર્મમાં હોય તો તેણે વ્રત કરવું, ન કરવું, કેવી રીતે કરવું તે પણ જણાવીશ. આપના દરેક પ્રશ્નનો ઉત્તર આ વિડીયોમાં મળી જશે, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપ સુધી પહોંચતી રહે. તો શરૂઆત કરીએ મિત્રો આ સામા પાંચમના વ્રતની. આ વ્રતને ઋષિ પંચમીના વ્રતથી પણ ઓળખવામાં આવે છે. આ વ્રતમાં અન્ય કોઈ દેવી દેવતાની પૂજા થતી નથી, પરંતુ હા, ગણેશજીની પૂજા કરવામાં આવે છે, કેમ કે ગણેશ સર્વપ્રથમ પૂજનીય દેવ છે. એટલે જ્યારે કોઈ પણ પૂજા કરીએ ત્યારે ગણેશજીની હાજરી હોવી આવશ્યક છે. તો આ સામા પાંચમની પૂજામાં સપ્તઋષિઓની પૂજા કરવામાં આવે છે, એટલે કે કશ્યપ ઋષિ, અત્રિ ઋષિ, ગૌતમ ઋષિ, ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, જમદગ્નિ ઋષિ અને વશિષ્ઠ ઋષિ. આપને નામ યાદ ન રહે તો કંઈ વાંધો નહીં, પરંતુ આપની જાણકારી માટે આ નામ છે. આપણે આ 7 ઋષિની પૂજા કરવામાં આવે છે તથા તેની સાથે અરુંધતી માતાની પણ પૂજા કરવામાં આવે છે. આ વખતે આ સામા પાંચમનું વ્રત 28 ઓગસ્ટ 2025ને ગુરુવારે આવે છે, જે ગણેશ ચતુર્થીના બીજા જ દિવસે આ વ્રત કરવાનો હોય છે, એટલે કે ભાદરવા સુદ પાંચમનો આ વ્રત કરવાનો હોય છે.
આ દિવસે સવારે સૂર્યોદય સમયે ઉઠી જવાનું. આ દિવસે બ્રશ કરવામાં આવતું નથી, પરંતુ તેની જગ્યાએ અઘેડાનું દાંતણ કરવાનું. જો અઘેડાનું દાંતણ ન મળે તો બીજું કોઈ પણ દાંતણ કરી શકાય અને જો અન્ય કોઈ પણ દાંતણ આપને ન મળે તો આજના દિવસે કોલગેટ કે બ્રશનો ઉપયોગ કરવાનો નહીં, માત્ર કોગળા જ કરવાના. ત્યાર પછી જ્યારે સ્નાન કરવા બેસીએ છીએ ત્યારે એક ચપટી માટી લઈને આપણા શરીરના કોઈપણ અંગ ઉપર ચોપડવાની તથા માથામાં આમળાની એક ચપટી ભૂંકી નાખવાની અને ત્યાર પછી તેના ઉપર પાણી રેડવાનું. નાતા સમયે સાબુ કે શેમ્પૂનો ઉપયોગ કરવો નહીં. આ રીતે સ્નાન કરી લીધા પછી જો આપને ચા પાણી પીવા હોય તો ચા પાણી પી શકાય, અથવા તો જો પહેલાં પૂજા કરો તો વધુ સારું, કે જેથી કરીને પૂજા વિધિ કરવામાં સરળતા રહે. તો આ સામા પાંચમની પૂજા વિધિ કરવાની. આ વ્રત જો સૌપ્રથમ વખત કરતા હોય તો 5 વર્ષ સુધી વ્રત કરવાનું અને ત્યાર પછી વ્રતનું ઉજવણું કરવાનું હોય છે, કે જેમાં 7 બ્રાહ્મણને જમાડવાના હોય છે અને એક સૌભાગ્યવતી સ્ત્રીને જમાડવાની હોય છે. જમાડી લીધા પછી યથાશક્તિ દાન દક્ષિણા આપવાની અને સૌભાગ્યવતી સ્ત્રીને શણગારની વસ્તુ અર્પણ કરવાની. 5 વર્ષ વ્રત થઈ જાય, ઉજવણું થઈ જાય, ત્યાર પછી જીવન પર્યંત પણ આ વ્રત કરવાનો હોય છે. આ વ્રતમાં સામા ખાવાનું મહત્વ છે, એટલા માટે જ આને સામા પાંચમ કહેવામાં આવે છે. પરંતુ હવે એવું બને કે ઘણા લોકોમાં સામો ખવાતો ન હોય, ઘણા લોકોને સામો ભાવતો ન હોય, તો તે લોકોએ આજના દિવસે શું ખાવું? તો આ વ્રતમાં વેલાના શાક ખાવામાં આવે છે, જેમ કે દૂધી, તુરિયા, ચીબણું, ગલકા, કાકડી એ આપ ખાઈ શકો છો, અથવા તો કોઈપણ ફ્રૂટ પણ આ વ્રતમાં લઈ શકાય છે. આ વ્રતમાં કંદમૂળ ખાવાતા નથી, એટલા માટે જમીનમાં જે કોઈ શાકભાજી ઉગતા હોય તેને આ વ્રતમાં ખાવાના નહીં, તથા કોઈ અનાજ પણ આ વ્રતમાં ખાવામાં આવતું નથી, એટલે આપ બટાકા સુરણ ખાઈ ન શકો. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે ઘણા લોકો જ્યારે સામો બનાવે ત્યારે તેમાં બટાકાનો ઉપયોગ કરતા હોય છે અને આ ભૂલ કરતા હોય છે. તો આપ સૌ લોકો હવે આ વાતનું ધ્યાન રાખજો. સામો આપ આપની રીતે બનાવી શકો છો. મરચાની ભૂંકી, હળદર જે નાખીને બનાવતા હોય તે રીતે બનાવી શકાય છે, તેમાં કોઈ બાધા નથી. આ ઉપરાંત સિઝનમાં જે પણ અત્યારે ફ્રૂટ મળતું હોય એ ખાઈ શકાય છે. કેળા, મોસંબી, સફરજન, ચીકુ, તરિયું જે ખાવું હોય તે ખાઈ શકાય છે. આજના દિવસે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવાનું તથા પૂજા વિધિ કરી લીધા પછી અથવા તો દિવસભર જ્યારે સમય મળે છે ત્યારે સામા પાંચમની વાર્તા ખાસ કરીને સાંભળવાની, કેમ કે વ્રતકથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે. અને આ વ્રત જ નહીં પરંતુ કોઈ પણ વ્રત હોય તેની વ્રતકથા સાંભળ્યા વગર તે હંમેશા અધૂરું જ હોય છે. જો આપની પાસે ચોપડી હોય તો તેમાંથી વાંચી શકાય, અથવા તો અમે કોઈ પણ વ્રત હોય તેની કથાનો વીડિયો પણ આપ સાંભળી શકો છો. આ સામા પાંચમની વ્રત કથાનો વીડિયો પણ મૂકીશું તો આપ તે સાંભળી શકો છો. આજના દિવસે ખોટું બોલવાનું નહીં, ઈર્ષ્યા કરવાની નહીં, આપણા હાથેથી જાણી જોઈને પાપ થાય એવું કાર્ય કરવાનું નહીં, નિંદા કરવાની નહીં. આ બ્રાહ્મણોને જમાડી શકાય, સૌભાગ્યવતી સ્ત્રીને જમાડી શકાય, બાળકોને, કુમારિકાઓને પણ આજે જ જમાડી શકાય છે. દાન પુણ્યના કાર્યો કરવાના, મંદિરે જઈને ભગવાનના દર્શન કરવાના. અને હા, ખાસ વાત એ કે આજના દિવસે જ જો માસિક ધર્મમાં હોય તો સ્ત્રી વ્રત કેવી રીતે કરવું? તો જે બહેનો આજે માસિક ધર્મમાં હોય, પીરિયડમાં હોય, તેણે આજના દિવસે જે પૂજાવિધિ કરવાની હોય તે સપ્તઋષિની ભગવાનની પૂજા કરવાની નહીં. આજના દિવસે સવારે ઉઠીને દાંતણ કરીને નાહી ધોઈને આ વ્રતની કથા સાંભળવાની અને મનોમન સપ્તર્ષિઓને પ્રાર્થના કરવાની કે મેં આજે કરેલા વ્રતનો સ્વીકાર કરજો, વ્રતમાં ભૂલચૂક થઈ હોય તો તેનો માફ કરજો તથા વર્ષભર દરમિયાન મને જે રજસ્વલા દોષ લાગ્યો હોય તેમાંથી મને છુટકારો આપજો, મારો દોષ તે દૂર કરજો, એવી જ તમને પ્રાર્થના છે. આવી મનોમન પ્રાર્થના કરીને વ્રત કરવાનું, વ્રતકથા સાંભળવાનું ભૂલાય નહીં તેનું ધ્યાન રાખવાનું. કદાચ જે કોઈ બહેનો આ વ્રત ન કરી શકતા હોય, ઉપવાસ ન કરી શકતા હોય, તેણે પણ વ્રતકથા સાંભળવાની, કેમ કે વ્રતકથાનું મહાત્મ્ય એટલું છે કે કદાચ વ્રત ન કરી શકે અને વ્રતકથા માત્ર સાંભળે તો પણ તેનું ફળ મેળવી શકાય છે. એટલા માટે આ દિવસે માસિક ધર્મમાં બહેનો હોય તો તેણે વ્રતકથા સાંભળવાની. આ રીતે આ સામા પાંચમનું વ્રત કરાય છે. આ ઉપરાંત જો આપને વ્રતને લગતા કોઈ પ્રશ્નો હોય તો કમેન્ટ સેક્શનમાં આપ અમને પૂછી શકો છો, જ્યાં યોગ્ય ઉત્તર આપવામાં આવશે. તો આ વિડીયોમાંથી જો આપને કંઈ નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપ સુધી પહોંચતી રહે. મારી સાથે જોડાયેલા રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.